વિદ્યાર્થીઓને કેમ્પસમાં ખસેડવાના નિર્ણયથી વિવાદ. અમદાવાદમાં માઉન્ટ કાર્મેલ સ્કૂલે બિલ્ડિંગ જર્જરિત હોવાનું કહ્યું, વાલીઓએ ડીઈઓ કચેરીમાં ફરિયાદ કરતા તપાસ કમિટી બની. અમદાવાદના આશ્રમ રોડ પર જાણીતી માઉન્ટ કાર્મેલ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અન્ય કેમ્પસમાં ખસેડવાના નિર્ણય કરવામાં આવ્યો છે. સ્કૂલનું બિલ્ડિંગ જર્જરિત હોવાનું બહાને સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને અન્ય કેમ્પસમાં ખસેડવા વાલીઓ સાથે બેઠક કરી હતી. જોકે વાલીઓ અસહમત થયા હતા. વાલીઓએ ડીઈઓ કચેરીમાં ફરિયાદ કરી હતી, જેથી ડીઈઓ દ્વારા તપાસ કમિટીની રચના કરવામાં આવી છે. અન્ય કમિટીમાં વાલીઓને પણ સભ્ય બનાવવામાં આવ્યા છે. માઉન્ટ કાર્મેલ સ્કૂલમાં અભ્યાસ કરતા બે હજાર વિદ્યાર્થીઓને અન્ય કેમ્પસમાં ખસેડવા સ્કૂલ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. સ્કૂલ દ્વારા સ્ટ્રક્ચર યોગ્ય ન હોવાનું કહીને વાલીઓ સાથે બે વખત બેઠક પણ કરવામાં આવી હતી. જોકે વાલીઓએ આ અંગે સ્કૂલમાં જઈને વિરોધ કર્યો હતો. સ્કૂલ સાથેની બેઠકમાં સ્કૂલે પણ જવાબ ગોળ ગોળ આપ્યા હતા, જેથી વાલીઓએ આ અંગે ડીઈઓ કચેરીમાં રજૂઆત કરી હતી. Star News seven, હંમેશા સચ્ચાઈની સાથે.